ખુલ્લી તલવારથી જન્મદિવસની કેક કાપી સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ આ વીડિયો Una તાલુકાના કાળાપણ ગામનો હોય એવું લાગી રહ્યું છે. જન્મદિવસ બર્થડે પાર્ટી નિમિત્તે આ યુવાનો કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર ખુલ્લેઆમ લોકોની વચ્ચે ખુલ્લી તલવારથી કેક કાપી, જે આ વીડિયો ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. સરકારી તંત્રનો ડર રાખ્યા વગર આ યુવાનો મોજ મસ્તી માણતા જોવા મળે છે. શું આ વીડિયો આ બાબતે સ્થાનિક અધિકારી તંત્ર કાર્યવાહી કરશે કે પછી ભીનું સંકેલી લેશે જેવા અનેક સવાલો પ્રશાસન ઉપર ઊભા થઈ રહ્યા છે. આ વાયરલ વિડીયોની પુષ્ટિ DIU MIRROR NEWS કરતું નથી. DIU MIRROR NEWS, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.